ઠંડીનો ચમકારો વધી રહ્યો છે અને વહેલી સવારથી લોકો મોર્નિંગ વોક કરતા ને સ્વાસ્થ્યવર્ધક પીણું પીતા નજરે પડી રહ્યા છે. હાલ કેવો માહોલ છે?
કુશાગ્ર, ચોક્કસથી જાન્યુઆરીનો પ્રથમ સપ્તાહ એટલે કે ડિસેમ્બર અંત અને જાન્યુઆરી પ્રથમ સપ્તાહ આવે એટલે ઠંડીનો ચમકારો છે તે અનુભવાતો હોય છે. આ વખતે જો કે ઠંડીનો ચમકારો છે તે મોડો અનુભવાયો છે, પરંતુ અત્યારે તમે જોઈ શકો છો કે લોકો પોતાનું સ્વાસ્થ્ય બનાવવા માટે અલગ અલગ સ્વાસ્થ્યવર્ધક જે સૂપ છે તે પી રહ્યા છે. અલગ અલગ બીટ, ગાજર, વેજીટેબલ્સના સૂપ છે, સાથે સાથે જે કહેવાય કે મીઠા લીમડાનો સૂપ છે, સરગવાનો સૂપ છે, દૂધીનો સૂપ છે, અલગ અલગ સૂપ પીવાનું પસંદ કરી રહ્યા છે, જેથી તેમનું આખું વર્ષ સારું જાય. અને અલ્પેશભાઈ છે તે અલગ અલગ સૂપ છે તે ઘણા વર્ષોથી પીરસી રહ્યા છે. અલ્પેશભાઈ, શિયાળામાં સૌથી વધારે લોકો શું માંગી રહ્યા છે?
દૂધી સરગવો, ટોમેટો, વેજીટેબલ. હા, દૂધી સરગવો, ટોમેટો, વેજીટેબલ, આમળા હળદર, બીટ, ગાજર, કારેલા, તુલસી, આદુ, ફુદીનો, બધા સૂપ.
ઘણા વર્ષોથી લોકો પણ છે કે જેઓ અહીંયા આગળ સૂપ પીવા માટે આવ્યા છે. અંકલ, શિયાળો છે, ઘણા વર્ષોથી તમે આવો છો અહીંયા આગળ સૂપ પીવા, કેવી અનુભૂતિ?
બહુ સરસ. સવારના મોર્નિંગ વોક કરીએ છીએ, પછી અહીંયા સૂપ પીએ છીએ. અલ્પેશભાઈનો નેચર બહુ સરસ છે અને કલાક અમારો પાસ બી થઈ જાય છે.
સ્વાસ્થ્ય માટે કેટલા સારા અલગ અલગ સૂપ, અને કારણ કે એક્સરસાઇઝ પછી તરત તમે સૂપ પી રહ્યા છો.
જેમ કે દૂધી સરગવો છે, તુલસી આદુ ફુદીનો છે, પછી મેથીનો છે, એમની પાસે એ સારા છે.
કુશાગ્ર, અત્યારે દ્રશ્યોમાં જે પ્રકારે જોઈ રહ્યા છો તમે કે લોકો શિયાળામાં કસરત કર્યા બાદ, મોર્નિંગ વોક કર્યા બાદ અલગ અલગ જે ગરમ જે વેજીટેબલ સૂપ છે તે વધારે પીવાનું પસંદ કરી રહ્યા છે કે જેથી તેમનું સ્વાસ્થ્ય સારું રહે. અને મોટી સંખ્યામાં અહીંયા આગળ લોકોની ભીડ છે તે વહેલી સવારેથી જોવા મળતી હોય છે કે જેથી તેમનું આખું વર્ષ છે કે જે સારું જાય. હેલ્થ કોન્શિયસ લોકો છે કે જે અલગ અલગ જે વેજીટેબલ્સના સૂપ છે અને અલગ અલગ પીણા છે તે સવારે પીવાનું વધારે પસંદ કરતા હોય છે, કારણ કે જે કહેવાય છે ને કે જેનો શિયાળો સારો તેનું આખું વર્ષ સારું, અને તેને પસંદ કરતા લોકો શિયાળામાં અલગ અલગ નુસ્ખા છે તે પણ અપનાવતા હોય છે. અને તેના દ્રશ્યો અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે વસ્ત્રાપુર લેક છે તેની પાસે લોકો ગરમ સૂપ પીવાનું વહેલી સવારે પસંદ કરી રહ્યા છે. જી.
જી, આભાર હાર્દિક આ માહિતી બદલ. તો જે રીતે અમદાવાદની અંદર પર વહેલી સવારથી ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે અને ઠંડીના ચમકારા વચ્ચે લોકો પોતાનું સ્વાસ્થ્ય જળવાય તે હેતુથી મોર્નિંગ વોક કરી રહ્યા છે અને સાથે સાથે કસરત કરતા પણ નજરે પડ્યા. તો આ તરફ જે આરોગ્યવર્ધક જે સૂપ છે, જે ગરમ પીણા છે તે પી રહ્યા છે.